આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
દર્દીઓ અહીં સાજા થવા આવે પણ માંદા થઈને જાય એવી સ્થિતિ. કપરાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રેફરલ હોસ્પિટલના નળમાં આવે છે પીળું અને દૂષિત પાણી. કપરાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રેફરલ હોસ્પિટલમાં પાણીની ગંભીર સમસ્યા. સંચાલકો દ્વારા અનેક સ્થળે લેખિતમાં કરાઈ ફરિયાદ છતાં કોઈ કાર્યવાહી નહીં થતાં હોસ્પિટલમાં આવનાર દર્દી અને ડોક્ટરની હાલત પણ કફોડી બની છે. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ કપરાડા મુખ્ય મથક ખાતે આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને રેફરલ હોસ્પિટલમાં ઉનાળો આવતા જ પીવાના પાણીની ગંભીર સમસ્યા દર વર્ષે સર્જાય છે. અગાઉ પીવાનું પાણીના ટેન્કરો દર બે દિવસે ચાર ટેન્કરો મંગાવવા પડતા હતા, પરંતુ હવે કપરાડા મથકે આવેલા તળાવમાંથી પાણીની લાઇન થતાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત અને પોલીસ મથકમાં પણ તળાવમાંથી પાણીનો સપ્લાય આવે છે, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી નળમાં આવતું પાણી પીવાલાયક આવી નથી રહ્યું. પાણીનો રંગ પીળો અને દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે, જે પીવાલાયક રહ્યું નથી. રોજિંદા હોસ્પિટલમાં આવતા લોકોને તેમજ ડૉક્ટરોને ડિલિવરી માટે પાણી ખૂબ ઉપયોગી થાય છે. સાથે જ અહીં આવનારા કર્મચારી તેમજ દર્દીઓ સાથે આવનારા સ્વજનો માટે પણ ટોયલેટ બાથરૂમમાં પાણીનો વપરાશ થતો હોય છે, પણ પાણી પીળા રંગનું આવતું હોવાથી તેને ઉપયોગમાં લઈ શકાય તેમ પણ નથી. ત્યારે અહીં આવતા કર્મચારીઓની માંગ ઉઠી છે કે પાણી પીવાલાયક મળે તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી પાણીના ટેન્કરો મંગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. એટલું જ નહીં, દર વર્ષે ઉનાળા દરમિયાન ઉદ્ભવતી પાણીની સમસ્યા દૂર કરવા માટે અહીંના સંચાલકો દ્વારા અસ્ટોલ ગ્રુપ પાણી પુરવઠા યોજનામાંથી પાણીની લાઇન સરકારી રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આપવામાં આવે એવી લેખિતમાં માંગ કરતો પત્ર પણ પાણી પુરવઠા અધિકારીને હોસ્પિટલના અધિક્ષક દ્વારા લખવામાં આવ્યો છે. તેમજ હાલમાં વૈકલ્પિક સુવિધા ઊભી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. નહીં તો વિવિધ માંદગીની સારવાર અર્થે આવનારા દર્દીઓ હોસ્પિટલમાંથી જ માંદગી મેળવીને પરત જાય એવી સ્થિતિ ઉદ્ભવી રહી છે.
હું doctor Hetal Patel, A in charge superintendent C H C Kaprada. Actually March પછી એપ્રિલ મહિનો શરૂ થતાં આપણે મોસ્ટલી તળાવના કૂવામાંથી પાણી આવે છે. તળાવના કૂવામાં પાણી ઘટી જાય તો ઓલ્ટરનેટિવ તરીકે આપણે તળાવમાં પણ મોટર સરપંચશ્રી દ્વારા કહેવામાં આવેલું ત્યારે નાખેલી.
હવે અત્યારે કેવું, પાણી ગંદુ તો આવે છે, પણ અત્યારે ક્લોરિનેશન કરીને અત્યારે તો ચડાવતા છે, પણ એકચ્યુઅલી માટીને ઘણું તળાવમાંથી આવે એટલે થોડું ઘણું આવી જાય. ને આપણે ટાંકા બી અત્યારે કેવું કે પાણી જ ગંદુ આવે છે, એટલે એ ટાંકા સાફ કરાવવાનું બી આપણને પાણી ચોખ્ખું મળે ત્યારે આપણે સાફ કરાવી શકીએ. એટલે મોસ્ટલી ગયા વર્ષે પાણી એકચ્યુઅલી બહારથી નહોતું મંગાવવું પડ્યું, પણ આ વખતે હવે લાગે છે કે ટેન્કર પાછા મંગાવવા પડશે. એકચ્યુઅલી વપરાશ તો એક્ઝેક્ટ લીટરમાં તો હું ના કહી શકું, પણ ડેઈલી આપણે જોઈએ તો એમ સો દોઢસો વિઝિટર આપણે પેશન્ટ તરીકે, એના સગાવાલા, પછી આપણો સ્ટાફ, એ રીતે ડેઈલી એટલું હોય છે, એટલે એના પ્રમાણે યુઝ થોડું વધારે હોય પાણીનું. પેશન્ટ માટે મેઇનલી તો કે પીવાનું પાણી ખાસ જરૂરિયાત ખરી આપણે. એકચ્યુઅલી કેવું, આપણે આરકેએસની મિટિંગો થાય છે, એમાં પ્રાંત સાહેબ જોડે પણ ચર્ચા થઈ છે, પછી બે વખત મિટિંગમાં પણ ચર્ચા થઈ છે, આ છેલ્લી મિટિંગમાં પણ ચર્ચા કરી જ છે. ને પ્રાંત સાહેબે પણ કીધું છે કે અમને પણ એક લેખિતમાં લેટર આપી દેજો, એટલે અમે પણ એના માટે કાર્યવાહી કરીશું. વૈકલ્પિક વ્યવસ્થા જો નહીં કરવામાં આવે તો તો પાણી વગર અહીંયા પેશન્ટોને રાખવું મુશ્કેલ પડે. એ ઇન્ડોર દર્દી થતા હોય, એ ડિલિવરી તો મોસ્ટલી બીજા દર્દીને તો ચાલો આપણે ડે કેર આપીને પાછા ઘરે મોકલીને આપણે બોલાવી શકીએ, પણ ડિલિવરી માટે કેવું છે કે આપણે ફરજિયાત રાખવાના છે, તો એના માટે તકલીફ પડી શકે. મે મહિનો તો લગભગ આમ બે ત્રણ વર્ષ વચ્ચે સારા ગયા. મોસ્ટલી પહેલેથી જ અહીંયા, આજથી એવું નથી, પહેલેથી જ અહીંયા તકલીફ પાણીની પડે જ છે. જ્યારે સરકારી કૂવામાંથી આવતું હતું ત્યારે પણ આ રીતની તકલીફ થતી હતી, ટેન્કરો જ મંગાવવા પડતા હતા ડેઈલી, બે ટેન્કરો એમ ડેઈલી મંગાવતા ને મોસ્ટલી જેટલી જરૂરિયાત હોય, જે બાજુ જરૂરિયાત વધારે હોય તે બાજુ પાણી સપ્લાય આપીને ચલાવતા.